મિત્રોનો, કેમ છો બધા? જય ગૌ માતા. આજે આપણે બધા સાથે કોઈ લાઈવ થાય તો આપણે એમની સાથે કોમેન્ટમાં વાત કરવા માટે આપણે લાઈવ કર્યું છે. આજે આજે આપણે આપણે વર્મી કમ્પોસ્ટ યુનિટ તૈયાર થઈ રહ્યો છે, ત્યાં આપણે કામ કરી રહ્યા છીએ. તો આજે આ પાણી તમે મારી પાછળ જોવો છો તે પાણી આપણે વર્મી કમ્પોસ્ટનું યુનિટ છે ત્યાં જાય છે. અત્યારે તો નથી જતું. અત્યારે અહીંયા આપણે ગાયનો ઘાસચારો છે પાછળ, એક ગાયના ઘાસચારામાં આવડું આ બધું પાણી અત્યારે જાય છે. આપણે અત્યારે તો પાણી પાઈ દીધું છે. વર્મી કમ્પોસ્ટમાં જે છંટકાવ કરવાનો હોય, પાછળ જે તમે પતરાવાળું દેખાય મારી પાછળ, એમાં વર્મી કમ્પોસ્ટનું યુનિટ છે. આપણે ફૂલ વિડીયો ટૂંક સમયમાં તમને જોવા મળશે. અત્યારે હાલ જ લાઇટ જતી રહી. અવાજ તમને આવ્યો હશે, આ લાઈન આ લાઈનનો તમને અવાજ આવ્યો હશે. અત્યારે લાઇટ જતી રહી છે. મિત્રો, તમને મારો અવાજ ક્લિયર આવે છે કે નહીં તે જણાવજો. આપણે હમણાં ઇન્ટરવ્યૂ લેવા જવાનો સમય નથી રહ્યો ખેડૂતોના. ટૂંક સમયમાં થોડુંક આપણે અહીંયા હેન્ડલિંગ થોડુંક થઈ જાય પછી આપણે ખેડૂતોના ઇન્ટરવ્યૂ લેવા પાછા પ્રાકૃતિક કૃષિ કરતા હોય એવા ખેડૂતોનું ઇન્ટરવ્યૂ લેવા જશું. અત્યારે હાલ જ આપણે જમી રહ્યા છીએ. તમે મારી પાછળ જુઓ, અહીંયા અત્યારે આપણે જમવાનું નહોતું. અત્યારે કૂતરા માટે, ગાય માટે રોટલીઓ છે તો ઘરેથી લાવ્યા છે. અને આમાં બધું પાણી અને ટિફિન ને એવું બધું હોય છે. હવે હજી હાલ જ અત્યારે આપણે જમી રહ્યા છીએ. મિત્રો, મારો અવાજ ક્લિયર આવે છે કે નહીં તમે જણાવજો. આપણે અત્યારે શાકભાજી થોડુંક દૂર કરેલું છે. આપણે આ બાજુ એક છે શાકભાજી બે વીઘાનું, ત્યાં શાક શાકભાજી છે. અને અહીંયા આપણે પાસ મારી પાછળ તમે જે પતરાનો ડોમ જોઈ રહ્યા છો, આ ત્યાં વર્મી કમ્પોસ્ટ યુનિટ છે. ટૂંક સમયમાં આપણને ફૂલ વિડીયો જોવા મળશે vermi compost unit. Vermi compost unit આપણે બીજી જગ્યાએ પણ અમારા ભાગીદારમાં ચાલે છે. આ નવો યુનિટ એક ચાલુ કર્યો છે. જે કોઈ વ્યક્તિને વર્મી કમ્પોસ્ટ એટલે કે અળસિયાનું ખાતર લેવું હોય તો અમારો સંપર્ક કરી શકો છો. તમે કોમેન્ટમાં કોઈ પણ નામ નોંધાવી શકો છો, તમારું નામ લખી અને તમે કોમેન્ટ કરી શકો છો. જે કોઈને નંબર જોઈએ તો આપણે નંબર પણ મોકલશું બધા લોકોને.
તમે કઈ જગ્યાએથી વીડિયો જોવો છો કોમેન્ટ જણાવો. તમારો અવાજ કોઈનો પણ આવી નથી રહ્યો. અત્યારે મારો અવાજ તો તમને ક્લિયર આવતો હશે, કારણ કે શાંત વાતાવરણ વાડી છે અત્યારે. અને આ વડલો છે, વડલાની નીચે પીપળો અને વડલો, એની નીચે આપણે સૈયા નીચે બેઠા છે. તમને બતાવું બે મિનિટ. અને એ આપણે અત્યારે બેઠા છીએ. અત્યારે આપણે અહીંયા જમી રહ્યા હતા. અહીંયા પાછળ પીપળા પાછળ બાજુમાં એક નાનો એવો કૂવો છે, એની પાછળ જ આપણે હમણાં મોટર હતી ચાલુ હતી. આ પાણી મારી પાછળ અત્યારે જોવો, પાણી ચાલુ હતું, એ મોટરનું પાણી ત્યાં જ જઈ રહે છે. તમે બસો ને સોત્રીસ જણા લાઈવ જોવો છો, કોઈ પણ વ્યક્તિ લાઈવ કરે કોમેન્ટમાં જણાવશો કે મારો અવાજ તમને ક્લિયર આવે છે કે નહીં. એક પણ વ્યક્તિનું મેસેજ નથી, મેસેજ કરીને જણાવી શકો છો. શામજી સાવડા, શામજીભાઈ સાવડા, તમે ક્યાંથી છો? ખૂબ સરસ. તમે કઈ જગ્યાએથી શામજીભાઈ જોવો છો તે કોમેન્ટમાં જણાવજો. અત્યારે પીપળાની નીચે આપણે બેસી અને અત્યારે લાઈવ કરી રહ્યા છીએ. તમે જોઈએ અત્યારે પીપળો, આ પીપળો છે, એની નીચે જ કૂવો છે બાજુમાં. આ નીચે પીપળાનું થડ રહ્યું ને એની નીચે જ છે, નાનો એવો કૂવો છે. અત્યારે એમાં પાણી કે એવું કાંઈ નથી. અત્યારે હાલ જ લાઇટ ગઈ છે. અને બાજુમાં આપણે એનું ટાટર છે પીપળાની પાછળ. અને અહીંયા આપણે શાંતિથી બેઠા છીએ, અત્યારે જમી રહ્યા છીએ, જમીને આરામ કરતા હતા. અહીંયા આપણું ટિફિન હતું, ટિફિન ખાઈ રહ્યા છીએ. તમે પાછળ જે બિલ્ડિંગ જોતા હશો, આમ આ બાજુમાં એક ગામ આવે છે, કઠનો ઓલું ગામ, ગામનું નામ કઠોદરા, કઠોદરા ગામ છે. આ જે બિલ્ડિંગ જોવો છો એની પા એ મિત્રો, તમે કોઈ પણ વ્યક્તિ કોમેન્ટ કરીને જણાવશો મારો અવાજ બરાબર આવે છે કે નહીં. બસો આઠ જણા તમે વિડીયોને જોવો છો, પણ કોઈ વ્યક્તિ જણાવશો મારો અવાજ ક્લિયર આવે છે કે નહીં. શ્યામજીભાઈ ચાવડાએ એક મેસેજ કર્યો છે, બીજા કોઈ મેસેજ કોમેન્ટમાં નથી કર્યો. આપણું પાછળ તમે મારી પાછળ જે પતરાનું ડોમ દેખાય છે એ ડોમમાં વર્મી કમ્પોસ્ટ યુનિટ તૈયાર કર્યો છે આપણે. હં એક લાઇક આવી કોઈની. તમારું જે લાઇક કરે છે તે તમારું કોમેન્ટમાં તમારું નામ જણાવજો મિત્રો. અત્યારે એક દિલનું લાઇક કરે છે કોઈ વ્યક્તિ, તમારું કોમેન્ટમાં નામ જણાવો જેથી કરીને મને ખબર પડે કે તમે લાઈવ જોઈ રહ્યા છો, કઈ જગ્યાએથી જોવો છો, મારો અવાજ બરાબર આવે છે કે નહીં. તમે કોઈ વ્યક્તિએ જણાવ્યું નહીં મિત્રો. આપણે ફૂલ વિડીયો વર્મી કમ્પોસ્ટની યુનિટનો જે અમે શરૂઆત કેવી રીતે કરી એનું બધું જ માહિતી આપણે ટૂંક સમયમાં આવશે. આપણે તમામ વિડીયો આપણે બનાવતા હોઈએ છીએ, એ બધા જ વિડીયોના કેવી રીતે પ્રોસેસિંગ કરી એ બધી જ વસ્તુ તમને ટૂંક સમયમાં કૃષિ વિદ્યા ચેનલમાં વિડીયો અપલોડ થશે. એક પણ વ્યક્તિ તમે લાઈવ તો થાવ છો, લાઈવમાં કોઈ વ્યક્તિ કોમેન્ટ કરીને જણાવતું નથી કે મારો અવાજ બરાબર આવતો નહીં હોય એવું લાગે છે મને. મારો અવાજ ક્લિયર આવતો હોય તો તમે જણાવો કે બરાબર આવે છે કે નહીં. ભારત વિનોદ ચાવડા, ભારત ભારત મતલબ વિનોદ ચાવડા, ખૂબ સરસ. યસ વિનોદભાઈ બોલો. વિનોદભાઈ તમે લાઈવ આપણે વાત કોલાબરેશન પણ કરી શકીએ છીએ. જો તમે હા પાડો તો આપણે તમને જોઈન કરવું યુટ્યુબમાં, આપણે વાત કરી શકીએ છીએ વિનોદભાઈ.
હા હા વિનોદભાઈ, આપણે તમને હું રિક્વેસ્ટ મોકલું, તમે એમાં એક્સેપ્ટ કરશો તો આપણે બે જોઈન થઈ જઈશું કોલાબરેશનમાં. વાત શું કરો છો? આપણે અત્યારે વર્મી કમ્પોસ્ટનો યુનિટ છે મારી પાછળ, તમે જે પતરાનો ડોમ જોવો છો અહીંયા, આ એ ડોમ પર વર્મી કમ્પોસ્ટનો યુનિટ છે. ત્યાં આપણે મિથેન પાણી અત્યારે બેડમાં પાણીને એવું બધું નાખતા હોય છે અને બેડ વ્યવસ્થિત બનાવતા હોઈએ છે. એક ટૂંક સમયમાં જ તમને વર્મી કમ્પોસ્ટનો ફૂલ વીડિયો જોવા મળશે. અત્યારે સિક્રેટ છે, સિક્રેટ રાખ્યો છે. થોડાક સમય પછી તમને ફૂલ વીડિયો જોવા મળશે. હરરોજ રોવા લાઈવ પણ જોવા મળશે તમને વિનોદભાઈ, કેવી રીતે વર્મી કમ્પોસ્ટ યુનિટ તૈયાર અમે કર્યો છે તે બધા જ વિડીયોના વીડિયો તમને જોવા મળશે ટૂંક સમયમાં. અને જે કોઈ વ્યક્તિ, ઓકે વિનોદભાઈ, તમને હું રિક્વેસ્ટ મોકલું છું, જો કદાચ લાઈવ આમાં થતી હોય, વાત થતી હોય તો આપણે કરીએ. Share poll vermi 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 શું છે તે જાણો છો? બોલો ભાઈ. સુમિત સુમિતભાઈ ડોંડા, સુમિતભાઈ કઈ જગ્યાએથી વીડિયો તમે લાઈવ જોઈ રહ્યા છો જણાવજો મિત્રો. આપણે વર્મી કમ્પોસ્ટ યુનિટ એટલે કે અળસિયાનું ખાતર તે આપણે બનાવી રહ્યા છીએ. આ તમે મારી પાછળ જે અત્યારે આ જે પતરાવાળો ડોમ જુઓ એ સિક્રેટ છે. આપણે ટૂંક સમયમાં ફૂલ વીડિયો તમે અમે પ્રોસેસિંગ કર્યું છે, શરૂઆત કેવી રીતે કરીને કેવી રીતે અમે બનાવી રહ્યા છીએ તેનું વીડિયો તમને ટૂંક સમયમાં ફૂલ વીડિયો જોવા મળશે. એના માટે જ આપણે આ અત્યારે એ જગ્યા પર જ આપણે છે. અત્યારે પાણી પાવાનું, બેડમાં પાણી પાવાનું કામ ચાલુ છે. આ બધા જ વીડિયો પાણી કેવી રીતે પાવી છે, કેવી રીતે બેડ લાવ્યા છે, ક્યાંથી ક્યાંથી લાવ્યા છે તે બધી જ વસ્તુ આપણે વીડિયો માધ્યમથી ફૂલ વીડિયો તમને જોવા મળશે. જે ખેડૂતોને ખૂબ પ્રાકૃતિક કૃષિ કરતા હોય એવા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવી હોય તો એમાં પાયા તરીકે વર્મી કમ્પોસ્ટ ખાતર એટલે કે અળસિયાનું ખાતર વાપરવું હોય તો તમે વાપરી શકો છો. ઠાકોર દેવજીભાઈ જય જગ લાખણી થી ભૈયા, હા લાખણીથી ભૈયા, લાખણી ગામ છે તમારું. વિનોદભાઈ ચાવડા. ઠાકોર દેવજીભાઈ બોલો ભાઈ, શું ભાવ છે? છસો રૂપિયા પચાસ કિલોની બેગનો ભાવ છે. પચીસ કિલો પચીસ બેગની અંદર લે તો છસો રૂપિયા, બાકી એનાથી ઘટી જાય પચીસ બેગ ઉપર લે તો. વર્મી કમ્પોસ્ટ ખાતર છસો રૂપિયાની બેગ છે, પચાસ કિલોની બેગ આવે. પચીસ બેગની અંદર લે તો છસો રૂપિયા, એનાથી વધારે જાય તો એનાથી ઓછો ભાવ થાય. અને અત્યારે આપણે આપણી ચેનલમાં વીડિયો જોવા તમને ખેડૂતોના ઇન્ટરવ્યૂ લઈએ છે એ તમને અત્યારે બહુ ઓછા જોવા મળશે, કારણ કે અત્યારે અમે થોડોક આના કામમાં વ્યસ્ત છું. આ કામ વર્મી કમ્પોસ્ટ યુનિટ મેં નવો સ્ટાર્ટ કર્યો છે, તેમાં થોડીક મહેનત થોડીક પોતે જ હાથે કરી અને તૈયારી કરી રહ્યા છીએ, એટલે થોડાક ઇન્ટરવ્યૂ લેવા નથી ગયા. અને થોડોક આપણે અત્યારે ઉનાળાનો સમય હતો એટલે ઘણા બધા પાકો પણ ખેડૂતો ન હોય, ઘણી બધી વસ્તુ, એટલે આપણે વીડિયો ઇન્ટરવ્યૂ નથી મૂક્યા. પણ હવે ટૂંક સમયમાં એ પણ ઇન્ટરવ્યૂ ખેડૂતોના અલગ અલગ પ્રાકૃતિક કૃષિ કરતા હોય તેમનો આવશે. વિનોદભાઈ વિનોદભાઈ આપણે લાઈવમાં વાત કરશું, પણ આમાં વાત નહીં થાય, ઇન્સ્ટાગ્રામમાં વાત કરશું. ઇન્સ્ટાગ્રામમાં મારું પેજ છે કૃષિ વિદ્યા ચેનલ, આમાં તમે ફોલો કરી અને તમે એમાં મેસેજ મને કરી દેજો, મેસેન્જરમાં મેસેજ કરી દેજો, ડીએમ કરી દો, જેથી કરીને આપણે પછી લાઈવ વીડિયો વાત કરશું. વિનોદભાઈ ચાવડા.
ઠાકોર દેવજીભાઈ તાલાભાઈ. અમારું ગામ મિત્રો ભીંગરાડ ગામ છે, અમરેલી જિલ્લો, તાલુકો લાઠી અને ગામ ભીંગરાડ. અને હાથ અત્યારે ખડસદ રોડ, સુરત, સુરતની બાજુમાં ખડસદ રોડ એ ખડસદ ગામ છે. એ ગામના રોડ ઉપર આપણે અત્યારે એક વર્મી કમ્પોસ્ટ યુનિટ સ્ટાર્ટ કર્યો છે નવો. એક બીજો ચાલુ જ છે, પણ આ નવો એક નવું વર્મી કમ્પોસ્ટ યુનિટ સ્ટાર્ટ કર્યું છે, તેનું કામકાજ ચાલુ છે. એના માટે એ જગ્યા પર આપણે બેઠા છે. મારી પાછળ તમે જે આ જે લાંબુ જે દેખાય લાંબુ લાંબુ, આ આ સો ફૂટ લાંબો પતરાનો ડોમ છે, એ જગ્યા પર આપણે છે. મારો અવાજ વિનોદભાઈ બરાબર આવે છે કે નહીં જણાવજો. તમારું ગામ કયું વિનોદભાઈ? મેં તો કીધું ભીંગરાડ ગામ છે વિનોદભાઈ. બેટરી ફોનમાં બહુ ઓછી છે, થોડીક વાત કરીશું પછી આપણે વીડિયો રજા લઈશું. થોડુંક કામકાજ પણ છે, મજૂર થોડાક આવવાના છે. ઘન જીવામૃત જો ખાસ તમને એક જણાવું કે ઘન જીવામૃત પણ તૈયાર કરી રહ્યા છીએ અમે અત્યારે. જે ખેડૂતોને જરૂરી હોય, પ્રાકૃતિક કૃષિ કરતા હોય અને ઘન જીવામૃત બનાવેલું કોઈની પાસે ન હોય અને જોઈએ દેશી ગાયનું ખૂબ સરસ ઘન જીવામૃત જોઈએ તો અમે એની પણ બેગો બનાવીએ છીએ. એનો ભાવ તો હજી ફિક્સ નથી કર્યા, પણ ઘન જીવામૃત બનાવવાનું તૈયારી કરી વાળ્યું છે, તમને મળી જાય છે ટૂંક સમયમાં જ. અમે તમને વીડિયો પણ શોર્ટ વીડિયો જોવા મળશે. ખૂબ સરસ વિનોદભાઈ, બરાબર આવે છે અવાજ. Thank you Vinodbhai, તમે તમે એક મને જણાવ્યું કે અવાજ મારો બરાબર આવી રહ્યો છે, કારણ કે બરાબર તો આવતો જ હશે, કારણ કે અત્યારે હું શાંત વાતાવરણમાં છું, કોઈ દેકારામાં નથી. નકર તો ઘણી જગ્યાએ આપણે દેકારો થતો હોય. અત્યારે સુરતમાં અમે લાઈવ કરતા હોય તો અહીંયા તો જો કે શાંત વાતાવરણ છે એટલે ખૂબ સારો અવાજ આવતો હોય છે. શું બતાવજો તમે, બતાવજો એવું કંઈ મેસેજ કર્યો વિનોદભાઈ? શું બતાવવાનું? કયું ગામ? મારું ગામ ભાઈ ભીંગરાડ ગામ છે. અત્યારે હું સુરત, સુરતની બાજુના ગામ ખડસદ ગામ છે, તેના રોડ ઉપર જ આ વર્મી કમ્પોસ્ટ યુનિટ છે. મારી પાછળ તમે અત્યારે અહીંયા જોઈ રહ્યા છો આ હોત પાઇપ છે. એ હોત પાઇપનું પાણી આ પાણી વર્મી કમ્પોસ્ટ યુનિટમાં અમે નાખવા માટે આ લાંબો કરેલો છે. અને મારી પાછળ જો એ ઝીંઝવો છે ગાયને ખવડાવવા માટેનો, એ ઝીંઝવામાં પણ પાણી જાય છે.
તમે ખાતર કઈ રીતે બનાવો છો? અમે ખાતર બનાવી છે વર્મી કમ્પોસ્ટ ખાતર, જે દેશી ગીર ગાયનું ગોબર હોય એ ગોબરના બેડ બનાવ્યા છે અને એમાં અળસિયા નાખ્યા છે. અળસિયા નાખી અને પછી એ વર્મી કમ્પોસ્ટ ખાતર બને, બે મહિને તૈયાર થાય. અને એક ઘન જીવામૃત બનાવી છે, જેમાં અમે સાણિયું ગાયનું કોરું સુકલ ખાતર હોય એ ખાતરને સૂકવી અને પછી સાળી અને એમાં જીવામૃતનું મોણ આપવાનું છે અને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા નાખવાના છે. અને પછી એ બેગ એની પણ પચાસ કિલોની બેગ કરી અને વેચાણ કરવી છે ખેડૂતોની, ખેડૂતો માટે પણ. અને ઘરે તમારે કોઈ શાકભાજી, ફૂલ ફૂલ છોડ કે કાંઈ પણ કર્યું હોય તેમાં પણ શાક શાકભાજી કર્યું હોય ઘરે અથવા તમારા ફળિયામાં અથવા તમારા ટેરેસ ગાર્ડનમાં ફૂલ, તુલસીના છોડ, આવા બધામાં તમે પણ નાખી શકો છો વર્મી કમ્પોસ્ટ ખાતર, ઘન જીવામૃત બધું જ. અને ટૂંક સમયમાં વર્મી વોશ પણ નીકળશે, પછી વર્મી વોશ પણ અમે વેચાણ કરશું, જેથી કરી વર્મી વોશનો છંટકાવ કરી અથવા તમે એને પીએચ સાથે આપી તો ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે. જય માતાજી ભાઈ, જય માતા માતાજી ભાઈને. જયદીપ સમાનવા, જયદીપ સમાનવા. ઓળખાણ પડે? ઓળખાણ નથી પડતી, તમે કહો છો તો ઓળખે. જયદીપ, જયદીપ, હા જયદીપ સમાનવા નથી ઓળખાણ પડતી, કયું ગામ જણાવજો. જયદીપ એક અમારા ગામનો છે, એ જયદીપ તો સમાનવા તો નથી. અમરેલી, જયદીપ સમાનવા અમરેલી, હા અમરેલી પણ હજી ઓળખાણ ન પડ્યું. તમે કંઈક આપણે મળ્યા હોય એની મુલાકાતનું તમે કાંઈ લખીને બતાવો તો ખબર પડશે આપણે ક્યાં મળ્યા હતા. તમે મળ્યા હોય તો કદાચ ઓળખી. જયદીપ સમાનવા જિલ્લા પંચાયત, મતલબ જયદીપ સમાનવા જિલ્લા પંચાયત એટલે શું? વિનોદભાઈ સાવડા, તમે કઈ જગ્યા, તમે સુરતમાં આવો તો આપણી મુલાકાત વર્મી કમ્પોસ્ટનું યુનિટ છે ત્યાં તમે અમારી મુલાકાત લેજો. કોમેન્ટને જે ડિસ્ક્રિપ્શન હોય ત્યાં અમારો કોન્ટેક નંબર હોય છે અઠ્ઠાણું સાત એકાવન અડસઠ પાંચ બેતાલીસ, ત્યાં અમારો કોન્ટેક નંબર હોય જ છે. મારો કોન્ટેક નંબર આમાં પણ લખી આપું.
ભાઈ તમારી બાઇકનું વ્હીલ નીકળી જાત રોડમાં. હા હા હા, ઓળખાઈ ગયો, ઓળખાય જયદીપભાઈ ઓળખી ગયા. આપણે રોડ પર જતા હતા અને તમે અમરેલી બાજુના હતા જયદીપભાઈ, ઓળખી ગયા. હા જયદીપભાઈ, ચોક્કસ તમને ઓળખી ગયા. હવે જયદીપભાઈ અમરેલી બાજુના, આપણે રાજકારણની તમે કાંઈક નેતાનું કાંઈક તમારું કામકાજ હતું, ઓળખાઈ ગયું. હા ભાઈ, હા હા ઓળખી ગયા જયદીપભાઈ. જયદીપભાઈ આપણે વાત કરી હતી તમને રોડ ઉપર જ આપણે મળ્યા હતા ને પછી આપણે શું આપણે રોડ ઉપર ઊભા રહ્યા હતા, પછી આપણે બે સાથે મળી અને કાંઈક આપણે નાસ પાણી પીધું હતું. હા, તમે કાંઈક ગામનું નામ દીધું, કુંડલા કે એવું કાંઈક દીધું, અમરેલી બાજુનું ગામ કાંઈક. સરસ જયંતિ જયદીપભાઈ, તમે લાઈવમાં અત્યારે તમે મળી ગયા. બીજેપી બરાબર, હા ખૂબ સરસ. અહીંયા અમે જયદીપભાઈ વર્મી કમ્પોસ્ટ યુનિટ તૈયાર કર્યો છે. મારી પાછળ તમે જે જે પતરાનો ડોમ જોવો છે એ ડોમમાં વર્મી કમ્પોસ્ટ યુનિટ જે ખેડૂતોને પાયામાં ખાતરમાં ઉપયોગ થાય, ડીએપી યુરિયા યુરિયા જેવી રીતે નાખવી ને એવી રીતે વર્મી કમ્પોસ્ટ એટલે અળસિયાનું ખાતર આવે, બ્લેક અમૃત આવે, કાળું ભૂકી સાની ભૂકી જેવું આવે, એ બનાવીએ છે ને પચાસ કિલોની બેગ વેચાણ કરીએ કરવાનું કરીએ કરીએ જ છીએ અત્યારે. અમારે બીજી જગ્યાએ એક યુનિટ ચાલુ છે, અહીંયા તૈયાર છે. અહીંયા અમે નવો નવો યુનિટ ચાલુ કર્યો છે, તો જે કોઈ વ્યક્તિને લેવું હોય તો વર્મી કમ્પોસ્ટ ખાતર અમે વેચાણ કરીએ છીએ અને ખેડૂતોના ઇન્ટરવ્યૂ પણ લઈએ છીએ. પ્રાકૃતિક કૃષિ કરતા હોય પણ હમણાં અમે ઉનાળાનો સમય છે, ઓછા ખેડૂતોના ઇન્ટરવ્યૂ થઈ હશે ને હમણાં ઘણા બધા પછી હવે પાછું ચોમાસું બેસે છે એટલે નવા ખેડૂતોનું ઇન્ટરવ્યૂ લઈશું, વાવણી જેવા ચાલુ કરશે એવું. હા, સોડા પીધી હતી જયદીપભાઈ. જયદીપભાઈ અત્યારે આપણે એંસી જણા લાઈવ જોવે છે, એમાં તમે બે ત્રણ જણા છો કોમેન્ટ કરો છો, બાકી બધા શું કરો છો? કોઈ વ્યક્તિ કોમેન્ટ કરશો તો તમારું નામ જાણશું તો તમને એની સાથે આપણે સંબંધ બંધાશે. તમે કાંઈ કોમેન્ટમાં લખીને જણાવશો તો. અને બેટરી પણ આપણા ફોનમાં હવે બહુ ઝાઝી વધતી નથી અને અહીંયા થોડુંક ચાર્જિંગનો પ્રોબ્લેમ આવે છે અત્યારે. હમણાં લાઇટ તો આપણે ડીમ પાવરમાં હોય જ છે અને કાલથી આપણે બોર્ડ મૂકવાના છે અહીંયા આપણે વર્મી કમ્પોસ્ટ યુનિટ છે ત્યાં ત્યાં ગ્લોબ ગ્લોબ થાય જ છે આપણી જગ્યા પર, તમે જોતા હોય તો.
મથુરાના રાજા ત્યાં
એક કોલ આવી ગયો હતો મિત્રો, થોડીક વારમાં કરું. હા જયદીપભાઈ, પછી ફ્રી થઈને કોલ કરો, ફ્રી હોવ તો. તમારી પાસે નંબર તો હશે ને મારો જયદીપભાઈ? સાવલિયા ભાવેશ, ખૂબ સરસ સાવલિયા ભાવેશભાઈ, જય સચ્ચિદાનંદ સાવલિયા ભાવેશભાઈ, thank you. બસ આવી રીતે કોઈ વ્યક્તિ કોમેન્ટ કરીને તમારું નામ લખશો તો તમને આપણે અવનવા હવે લાઈવ કરતા હોય અથવા અમે પોસ્ટ મૂકતા હોય તો તમારું કોમેન્ટ અથવા તમારું નામ આવશે તો અમે નિરંતર તમારે તમારી સાથે સંપર્કમાં રહીશું. પછી અમારું વોટ્સઅપ ગ્રુપ છે કૃષિ વિદ્યાનું, તેમાં પણ જોઈન થશું કરશું. તમને ખેડૂતોનો માટે જ છે, ખાસ કરીને પ્રાકૃતિક કૃષિ કરતા હોય, જેને પ્રાકૃતિક કૃષિમાં રસ હોય એવા ખેડૂતોનો અમે ગ્રુપ બનાવ્યું છે કૃષિ વિદ્યા, એમાં તમને જોઈન કરીશું. સાવલિયા ભાવેશભાઈ, હવે કોઈ હોય તો જલ્દી કોમેન્ટ કરીને તમારું નામ લખી અને લખજો જરૂરથી, જેથી કરીને અમે તમારી સાથે સંબંધ બંધાઈને વારંવાર આપણે આવી રીતે લાઈવમાં વાત કરતા રહીશું. અહીંયા તો આપણે કોલાબરેશન નથી થતું, ઇન્સ્ટાગ્રામ પર આપણે લાઈવ પણ વાત કરશું. હવે આઠ ટકા બેટરી છે. ચાલો હવે આપણે રજા લઈશું ને પછી આપણે ફરીથી કાલે લાઈવ કરશું, અથવા તો જેવો ટાઈમ મળશે એટલે તમને લાઈવ કરશું. અત્યારે થોડોક હવે તડકો ઓછો થયો છે તો થોડુંક અમારે આ યુનિટમાં થોડુંક બેડ વ્યવસ્થિત કરવાના છે વર્મી કમ્પોસ્ટના, તેના વિશે આપણે કરીશું. ચાલો પછી મળીએ.